ધ્રાંગધ્રા શહેરના નવયુગ ટોકીઝ સામે આવેલ જીન પાસેથી આધેડની મળી લાશ. પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી ગયો, તપાસનો ધમધમાટ શરૂ. સૂત્રોને આધારે મળતી માહિતી મુજબ, ધ્રાંગધ્રા શહેરના નવયુગ ટોકીઝ સામે જીન પાસેથી કોઈ વ્યક્તિની લાશ પડી હોવાની જાણ થતાં ચકચાર મચી જવા પામી હતી. ઘટનાની જાણ થતાં પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી ગયો. લાશનો કબજો મેળવી ધ્રાંગધ્રા સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી અને પ્રાથમિક તપાસમાં મરનાર વ્યક્તિ મયુરભાઈ પ્રભુભાઈ ધામેચા, ઉંમર વર્ષ બેતાલીસ, કબીર શેરી, ધ્રાંગધ્રાવાળા હોવાનું ખુલવા પામ્યું હતું. મળી આવેલ આધેડની લાશના શરીર ડોક્ટર તથા પોલીસ દ્વારા તપાસ કરતા શરીર ઉપર ઇજાઓના નિશાનો પ્રાથમિક તપાસમાં દેખાયા હતા અને હાલ પોલીસ દ્વારા તમામ વિગતોને ધ્યાનમાં રાખીને તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. પોલીસ તપાસ બાદ જ આ લાશનો ભેદ ઉકેલાશે.